નમસ્કાર, નાગર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું કલા વૈષ્ણવ અને આપ નિહાળી રહ્યા છો નાગર ન્યૂઝ. ધોમધકતી ઉનાળાની ઋતુ શરૂ થઈ ચૂકી છે અને છેલ્લાથી માત્ર માથું જ નહીં, મોઢું પણ ઢાંકવું પડે એવા વૈશાખી વાયરા વાઈ રહ્યા છે. પરંતુ આ જ ઋતુમાં સૌને કેરી ખાવાની બહુ જ મજા પડે છે. પરંતુ શું તમે આંબાના ઝાડ પરથી કુદરતી રીતે પડતી કેસર કેરીને ઝીલી ઝીલીને ખાધી છે? જો ના, તો આજના સમાચાર આપને માટે છે. સુરત પાસે આવેલ શ્રીહરિ નર્સરીની આંબાવાડીમાં સાતસો જેટલા કેસર કેરીના વૃક્ષ છે. દર વર્ષે આ આંબા સિત્તેર હજાર કિલો કેસર કેરી આપે છે. અહીં દરેક કેરી આંબાના વૃક્ષ પરથી કુદરતી રીતે પાકીને નીચે પડે તેને જ વેચવામાં આવે છે. આ માટે સરકારે શ્રીહરિ નર્સરીની સરાહના પણ કરી છે અને નેશનલ એવોર્ડ્સ પણ ત્રણ ત્રણ વાર એનાયત કરેલ છે. શ્રીહરિ નર્સરીના માલિક શ્રી પ્રકાશભાઈ ધડુકે જણાવ્યું છે કે આંબા પરથી કેરીઓ કુદરતી રીતે જ પાકે અને પડે તેનો એક નિશ્ચિત સમયગાળો હોય છે, એટલે એમને ખબર જ હોય છે કે કઈ તારીખે કયો આંબો કેરી ખેરવશે. આ નિશ્ચિત તારીખોના પખવાડિયા દરમિયાન જ તેઓ રોજે રોજ જાહેર જનતાને આમંત્રિત કરે છે અને ગ્રાહકો જાજમ પાથરીને પોતાના ખોબાથી જ આંબાના વૃક્ષ પરથી પડતી કેરીઓને ઝીલી લે છે અને ખૂબ જ આનંદિત થઈને પોતાના હાથે ઝીલેલી કેરીઓ ખરીદી અને ઘરે લઈ જાય છે. આ સાથે વધારાની વિગત આપતા પ્રકાશભાઈએ જણાવ્યું હતું કે આંબાના વૃક્ષની નીચે ઊભા રહેવાથી ક્યારે પણ ગરમી લાગતી નથી. આંબો માણસની અંદરની તમામ નકારાત્મકતાને ખેંચી લે છે, એટલે જ મનુષ્યને આંબાના વૃક્ષની નીચે શાંતિ અને નિરાંતનો અનુભવ થાય છે. આંબાના વૃક્ષ નીચે એકઠા થયેલા લોકોમાં ઝઘડો થયો હોય એવું ક્યારેય બનતું નથી. કુદરતી રીતે પાકીને પડેલી કેરીઓમાં ગજબની મીઠાશ હોય છે. આવી કુદરતી રીતે પાકેલી કેરીઓ ઝીલવા હજારો લોકો સુરત જિલ્લાના માંડવી પાસે આવેલ શ્રીહરિ નર્સરીમાં ઉમટી પડે છે.
પ્રકાશભાઈએ નાગર ન્યૂઝના દર્શકોને વિશેષ ઓફર આપી છે. જો તેમને આવી રસીલી કેસર કેરીઓ જોઈતી હોય તો વડોદરા અથવા ગાંધીનગર ખાતેથી તેમના સેન્ટર પરથી રૂબરૂમાં અથવા તો પોતાના ઘર આંગણે કેસર કેરીના દસ કિલો વજનના બોક્સ મેળવી શકશે. આ કેરી અન્ય કેરી કરતાં અનોખી છે. એની વિશેષતા એ છે કે ખૂબ જ મીઠી હોય છે અને ઘટ્ટ કેસરી રંગનો એનો રસ હોય છે. કાપતાની સાથે જ એ મહેકી ઉઠે છે. ગોટલો પણ મીઠો જ હોય અને ગોટલાનો બાફલો પણ મીઠો જ બને છે. છાલ પાતળી, રસ વધુ, છાલ ગોટલાનું વજન ઓછું હોય છે. આ કેરીની માંગ એટલી બધી છે કે તેને ઝાડ પરથી ઉતારવાની તૈયારી કરતા પહેલા જ બુકિંગ ફૂલ થઈ જાય છે. આપ પણ બુકિંગ કરાવવા માટે સ્ક્રીન પર દર્શાવેલા નંબર પર કોન્ટેક્ટ કરી શકો છો અને અન્યને પણ પ્રેરિત કરી શકો છો. તો આ હતા આજના મુખ્ય સમાચાર. વધુ સમાચાર માટે ફરીથી મળીશું. ત્યાં સુધી કલા વૈષ્ણવને રજા આપશો. નમસ્કાર.